એટલે ટકા ભલા મણા આપણે હામું કેદી ભગવાન જોશે.
હા હા,
હવે આપણને કોઈ સોળી દેવા રાજી નથી. આપણો સાંડલો ક્યારે થશે?
ઈ વાત તમારી હાચી હો મયા કાકા.
કઈક આસુ પાતળું મળી જાય સારું નહીં?
હારું બે નો ક્યાંક મેળ તો આવી જાય.
તારું ઠીક, મારી કેટલી ઉંમર થઈ કોઈ દેતું નથી.
પણ મયા કાકા હું થોડો હવે નાનો છું.
પણ ટકા ઓલે જેમાને જો
હા, શું
બીજી બાયડી આવી.
બીજી બાયડી?
હા, એ મને ગમે એમ રમતું રમતો હોય ને આ બે બે બાયડું થઈ જાય.
આપણે મયા કાકા એક ના ફાફા છે ને આ મારો દીકરો બીજી બાયડી લાયો, બોલો
બધું એ હું હુંગાડતો હોય છે.
શી ખબર.
આપણને કોઈ હાય નથી પાડતું, ભાવે નથી પૂછતું આપણો.
મયા કાકા જેમ ભાઈ આવે છે
હા, એટલે આ નહીં, આપણે એમ કરીએ ચા પીવા જવું છો.
ચા પીવા જવું છે?
હા, નવી બહુ લાયો ને એનો જ ચા પીવો છે આપણે.
વાંધો. હા, એનો જ ચા પીવો.
હા, આવા દે આવા દે. હા જમભાઈ, આવો આવો, બેહો.
બેહો બેહો.
એટલે મારે તમારા વાંઢા પાસે બેહવાની નવરા નથી ને, મારે છે કામ.
પણ ઉભા રહ્યો જમભાઈ. તમે
એટલે પણ જોતો ખરા.
તમે જમભાઈ બીજી ભાભી ક્યાંથી લાયા?
હા, એટલે ઈ તમારે ક્યાં પડાપૂછ કરવાની? હું જે લાવ્યો અહીંયા
પણ અમને કયો તો ખરા જેમ ભાઈ
પૈસા જોવે.
પૈસા.
હા, તમારા પાસે તમે બે લુખા છો. ઈ
વાંધો ને, લુકા સવો તો અમને નવી ભાભી નો હાથનો સાતો પાવ.
હું બોલ્યો ફરજન બોલતો.
એ નવા ભાભી લાયા ને એના હાથનો સા અમાર બેન પીવો છે.
હા, દસ દસ રૂપિયા લે અડાળીના. જો આપણી હોટલ રહી ને ત્યાં પી આવો, ત્યાં ઘા વાગે છે.
એમે તમારા ઘરે દહ ને વી દેતા આવશું ચા પીને તમ તમાર.
મારે તમારો દસ રૂપિયો કાંઈ નહીં લેવો અને હોટલે પી આવો, બરોબર?
જેમ ભાઈ એમ થોડા હાલે એને સા તો નવી નવી ભાભી લાયા એટલે પાવો જ પડશે તમારે.
તમે બે રહ્યા અવળસંડીના છો, મારે ઘરે તમને ખોવાન થતા જ નથી.
હા હા જમભાઈ, એવું કાંઈ નથી કરવું, અમારે સા તો પીવો જ છે તમારો.
જેમ ભાઈ એક ખેલ ચા પીવા તો લઈ જાઓ તમાર ઘીરે. અમથા અમે તમાર ઘીરે ક્યાં આવી છી કોઈ દી.
અમથા મારા દીકરા મને ઝેર હોય તો એમ કહેતા હોય જ્યામો આવો ને જ્યામો આવો ને. આજ મારા દીકરા હું બીજી બૈરી લાવ્યો તા તો જ્યામો અમને ચા પીવા લઈ જાઓ, નામ લઈ જાઓ. એટલે તમે હે ને સાની મની ના બેહો, મારે કોઈ ઘરે ખોવાન થતો જ નહીં, બરોબર? અને આવતી નાય નહીં, હું ના જ પાડું છું. અને જો આવ્યા અને તો માર્યા વગરના નહીં મૂકો, ઈ હું કહી દઉં. આને બેસજો, બરોબર? આપણે નથી કોઈને ખોવાના. લ્યો, જેમે દાદા બીજી બૈરી લઈએ, જેમે દાદા તમે ઘરે ચા પીવા આવો. આ મરો ને આ હોટલે ત્યાં ઘા વાગે તમને લીલજી લ્યો. વાંઢા મુવા છો ને પાછા અત્યારે મારો ટાઈમ ખરાબ કરાવો. આવતી નાના એક જ ઘરે વાહે.
ભૈયા કાકા,
કાકા આ તો જેમ ભાઈ તો ખારા થઈ ગયા.
ઈ ભલે ને ખારા થઈ ગયા. આમ જો હું તમને શું કઉ છું, આપણે ગમે ઈ થાય બરાબર, જેમ ભાઈ ના ઘીરે સા પીવા તો આપણે જાવો જ છે.
શું હાલ હામાં થઈને ચા પીવા જઈએ. હાલ માર ભલ ખાવો પડે, બાકી સા બેકો નથી.
હાલો. હા
નવા ભાભી હાથનો હાલ ને આમ થાય તે હને ઓલા ટીમલી ભાભી રહ્યા ને જૂના, ઈ ઊંચાઈ મારા સામે ધ્યાન આપે છે.
હા હા હા, નો હોય
હા, ઈ મને પસંદ કરે છે.
ટીમલી ભાભી.
હા, એટલે હાલ સા તો પાસે તું તારે. અને અને આમ જો નવા ભાભી લાયા ને એમાં તારું ગોઠવાઈ જાય,
હા તો હાલો, ઈ તમારું હાસુ હો મયા કાકા.
ઈ બાને આપણું વાંઢા મેણું ભાંગી જાય. હું હાલ હાલ હાલ
હા હાલો.
હાલ ઉતાવળે રાખ.
આપણે તો નાની નાની કરાઈ દો ના હોય ને, ગરમી થાય ને છોકરા કઈ શરમ હે. ઊભી થા, કામનો પાર નથી.
નત કરવું.
હું નથી કરું
કરવું હોય તો કર, નકર કાંઈ નહીં. માર હાટું નથી કાંઈ. હું કામ વાળી છું?
કામ ખાવા તો તાર ચાટ જ જોઈએ.
આ તો ખાવા જ જોઈવી.
જામ સાઈન માની કામ કર, આમ કામનો પાર નથી.
ક્યાં જાવ? નત કરવું.
જાને એકો તો મારો
મેં માર ભાગનું કરી નાખ્યું. હાથ લાંબા ટૂંકી ન કર, સમજી ગઈ?
કા તાર ભાગનું થઈ ગયું એટલે મારે ભાગનું નહીં કરવાનું.
નહીં કરું, જા.
એકો તો છોકરો રહેતો નહીં મારો,
તો તારો છોકરો છે, હું શું કરું?
તે મારો જ છે. હું ક્યાં કહું કે કર્યો હે?
હા તો કઈ હું હાસુ ઉભા છું ને તારું કામ હું થોડી કરું કઈ?
તે ધણી મારો છે તો હું ને લવ મેરેજ કરીને આવી.
ઈ તારે ક્યાં વહીવટ કરવાનો છે?
તારે ક્યાં વહીવટ કરવાનો વારીની?
આમ તારું કામ કર જાય અત્યારે, મને ફોન જોવા દે તું.
ફોન જોવા દે વારીની. તો તમારી મહારાણી.
હું ક્યારનો સાંભળું છું એ ગાંડીનું,
શું ગાંડી ન્યુ?
પણ કાંઈક તમે જરાક બાજવામાં માપ રાખો, કાંઈક રીત રાખો. તું મારી ઘરવાળી છો એમ ઈ માર ઘરવાળી, તું જેમ મારી ઘરવાળી છો એમ ઈ મારી ઘરવાળી, કાંઈક હેપી ગયો
આ તો એને સમજાવો.
હું તો કઈ તમારે ઘરવાળી જ નથી. ઘરવાળી જેવું રાખ્યું હોત ને તો આ બીજી પૈણી ન લાવ્યા હોત.
કે એમ નહીં રાખતો હું તને કેમ રાખું છું?
તો આ બીજું ઘર ન કર્યું, મારામાં શું ખામી હતી તો તમારે બીજું ઘર કરવું પડ્યું?
પણ કાંઈક કાંઈક જરાક માપે શાંતિ રાખો તો મજા.
નહીં શાંતિ રહેવાય, મારે રહેવાય છે જ નહીં. બળતરા રોજની થાય છે, આ ડખો જ થાય છે. બોલો,
તે તો તારો કકો હાસો, બીજું હું શું એને કરું?
મારો છોકરો રહેતો નથી. ગાયનો એક કપડા પડ્યા છે, કીધું ધોઈ નાખ.
તો તારા પડ્યા, તારા છોકરાને પડ્યા છે.
તું અને તારે હામું ન બોલાય ગા,
હા હું બોલે ને તો એના ગાભા હું થોડી ધોઈ દઉં.
પણ એમને ગાંડો કપડા પડ્યા હોય અને તને ખબર છે એનો નાનો છોકરો છે તો તારે થોડાક ધોઈ નખાય.
માર હાટું જણાવશે.
હે ભગવાન, એક થી એક ફરિયાદી છે, એકેય મારી વાત નથી સાંભળતી.
મારા હાટું જઈણો હે બસ હા ભરી લીધું ને.
મારે એમ હતું કે આ એકલી કામ નથી કરી શકતી, તે આ બીજીને લાયો કે ભાઈ બે થઈને કામ હટ કરે. હવે આને નથી કામ કરવું, આને નથી કરવું.
મેં તમને કીધું નતું હું કામ નહીં કરું એમ?
આ પણ હવે ઈ એટલા લુગડા ધોઈ નાખ જા.
હું નહીં ધોઉં.
તે તો છોકરાને લાય હું રમાડું તું ધોઈ ને.
હુંય નહીં ધોવું, ઈ નહીં ધોય ને તો હુંય નહીં ધોવું.
તો તારા છે મારે હું
એ હાથ તાળિયું લેમાં
બસ
આમ હાથ તાળિયું કરે ને.
ગાંડી ને તું એ હારો
રાખો, એ રાખો હાથની હથેળીમાં આમ પહેરો ડ્રેસ પહેરો. હમણે મારે કે બોલાય છે,
આ તો પહેરાવે, તારે હું છે બધુંય?
પાણીમાં તું ગામડિયાની
કોઈ દી મને હારી હાડી નથી લાવી દીધી કે નથી મારા છોકરાને કપડા લાવી દીધા.
તો તારા બાપને કહેતી હોય તો
એ
બાપ હમાણી નો જાણે કે હાથ ખેંચી લઈશ અને સમજાઈ દેજો હો.
એને કહી દેજો લાંબા ટૂંકા હાથ નો કરે, કહી દઉં તમને.
પણ તમે કાંઈક મારી વાત તો સાંભળો. તમે વાત છો તે ન કર્યું. તું ગામડિયાની છો એટલે તું હારી ઓઠે અને આ સિટીની છે એટલે
ગામડિયાની હું ભોથી એટલે મને કઈ ખબર જ ન પડે.
એટલે આ બાપા મેં તને કોઈ જોતું કીધું
મારા બાપની આબરૂ છે એટલે આ રહું અહીંયા.
આપણ હવે એક કામ કરો, તું તું તારા છોકરાને રાખ અને તું તું તારા મોબાઈલ જો અને હું ઓલા કપડા ધોવાના છે ને એ હું ધોઈ નાખું, બીજું શું હું તમને કહું?
હા તો ધોઈ નાખો જાવ.
આ તો ધો,
હા તો બે હું તમતા ધોઈ, પણ બાદશોને મારા ઘરે શાંતિ રાખો તમે જરાક.
આ તમારું ઘર, મારું ઘર જ નથી.
હા હા હે બાજ્યું નહીં અને હાબુ ક્યાં?
એ બાથરૂમમાં પડ્યો, જાઓ.
હા તો એ હું તમતા ધોઈ નાખું અને બાજતી નહીં હો, તું નો બાજ.
હા જાવ હવે ધોઈ નાખો. ઓલા વાસણ પડ્યા ઈ ધોઈ નાખજો હવારના સાના.
ગયો તાર બાપ લુગડા ધોવા બેટા.
કેમ પણ
કેમ મજા આવી ને?
મજા જ આવે ને, એની પાસે જ બધું કામ કરાવવાનું.
કેમ રી આપણો આઈડિયો?
રેડી તો હોય ને, કાંઈ ઘટવા જ નહીં દેવું.
કાંઈ નો ઘટે.
હા
કોઈ દી જિંદગીમાં તે વિચાર ન કરે બે બાયડીયું કરવાનો, એટલો કંટાળો લાવી દેવો હવે.
હા હવે તેના ફીંડ કાઢી નાખવા છે.
હા, બહુ ઠઠડિયો હતો ને બીજી બાયડી લાવવાનો.
હા હા આજો રેજો કોડો જો કોડો દીપોડા.
તારા બાપને તો ફીણ લાવી દેવા હે. આ આ સિટીની બાયડી લઈને આવ્યો હે ને, નહીં મારો છોકરો નવી મમ્મી લઈને આવ્યો મારા છોકરા હાટુ.
હા કપડા ને બપડા ને બધું એની પાસે ધોવરાવાનું.
જૂની મમ્મીમાં નથી મજા આવતી.
હાલ હાલો હાલ લે આવે તારા બાપ જેવા.
હાલ એ નહીં આવે, તાર છોકરો નહીં મારો હે એટલે નહીં આવે.
હા ઈ હાચી વાત. હાલ હવે જે હોય તે.
હારું હાલ, મારા નવરાવ નવરાઈ દો.
હા તો તું પણ ઈ કપડા નથી ધોતા.
ભલે ને ધોતા હોય ધોવા દે ને, આપડી બારે હું જોવું તે કેવા ગાભા ધોવે.
આય અડો નો કર.
એ મારા છોકરાને આકલો નહીં કરવાનો.
જા હારું હાલ લે હું અંદર જાઉં.
લાય જા તાર કામ કર.
હાલ
હાલ બેટા,
એટલે હમણાં હું તારા રૂમમાં વહી જાત.
આમ તાર રૂમમાં જા ને, મારા રૂમમાં હું ડાયટી છે? મારા ધણીમાં ભાગ પડાયો, રૂમમાં પડાય.
બે છે બાયડ્યું તોય મારી પાસે ઠામડા ઉટકાવે, એને ખબર ન પડે એ કઈને કે માર ઘરવાળો ઠામડા ઉટકે હારો લાગે કે ન લાગે? કઈ જાતનું છે એને કઈ ખબર પડતી, બધું મારી પાસે કરાવે છે.
કા જેમ ભાઈ
એ ઓય
શું કરતા હતા?
હે હો ઘરે ઘરે ના આવો, કામ હે મારે.
પણ અમને ખબર જ છે તમે શું કરતા એમ.
હું
પેલા માલિક આવવા દો. અમને ખબર જ છે તમે વાસણ ઘસતા હતા, પણ બે બે બાયું છે તો તમે ઠામડા ધોવો.
એટલે ભલા મને હું જે ધોતો હોય એમાં તમાર બેન શું છે? મેં તમને તે દી ખાટલા નથી કીધું કે મારા ઘીરે ન મળતા તે
તમે પણ ચા પીવા આયા હેવી.
સા હે ને તમે હોટલે પી લીજો, આ સા બા નથી પાવાનો. હાલો બારી ના નીકળો. હાલો. ના ભાઈ, અરે ઘીરે ભલે આવી ગયા.
ના ભાઈ, હવે ઘરે આવી ગયા છે.
અને જો બહાર ક્યાંય ગામમાં જો કોઈને એમ કીધું કે જેમાદાદા ઠામડા હાથે ધોતા, એટલે બે ને તો બજાર વસાડે તો મારી મારી સોડા ન કાઢું તો હું જેમો દાદો ટળી જાઉં. હાલો નીકળો બારી ના બે. મારા દીકરા તીમાં ઘર ઘર ભાટકમાં સતારના પોરમાં. હાલો
પણ બે અઢારે પાંચ તો તમારું શું થાય?
એટલે ખાને કોઈ બે ની એકય નહીં પાવી. મારા દીકરાના વાંઢાણ શું હોય? જાગીને ઘર ઘર ભાટકવાના. આ સા મળશે, આ સા મળશે, વાંઢિયા જ વાંઢિયા જ છે.
ઓય, ક્યાં જાશો લંગા લઈને?
નંગા લઈને જાવ છું ગામમાં, મારે કામ હોય ને.
હું લેવા? તો મારે આવવું છે.
તારા નથી આવું અહીંયા, હું હમણાં આવું તરત.
ના ના, મારે આવવું છે, મારે વસ્તુ લેવી છે.
હા તો હાલ
હાલો,
આય મારે આવું છે.
ક્યાં
તમે જાઓ ના,
અહીંયા નહીં જવું, તાર કઈ કામ છે?
મારે વસ્તુ લેવી હોય ને
અમે લેતા આવશું.
હા એમ.
એમ મને ન મજા આવે. હું જોઈને લઉં, મને ગમે તો જ લઉં ને.
તે ઈ પણ મને ગમે, તને નહીં ગમે?
ના, મારે આવું છે હેરે.
હવે આ છોકરો ને બોકરો ના તડકે નો રહે, ઘીરે રહે તું.
ના લે વળી મારા છોકરાને રેઢો મૂકો મારે.
હા તો બે એમ કરો, બે આ ઘીરે મરો એક.
ના ના, હો, હું તો આવવાની છું.
હા તો તારે હારી આવું છે, નીને હારી આવું છે.
હા તો એ હું કરું ઈ તમારે સમજવાનું.
બે ની વસ્તુ કયો એટલે હું બે ની લેતો આવી.
ના ના, મને ગમે નહીં, મારે ત્યાં જોઈ જોઈને વસ્તુ લેવી પડે કંપનીની.
તું તો હમણાં જ આ છોકરો તડકાનો નો રહે, તું આ ઘીરે રહે
હું આવવાની એક વાત ને હો વાત.
તો તું ઘીરે રહે.
ના ના હો, હું તો આવવાની જ છું.
હાલ
આ નક્કી બે છે મારો બાવળો હે ને બાવળો કરાવવાનો.
ના વળી કોણ મારે?
મારવાડી દીકરી ક્યાં થાય? ત્રણ વાળી હોય ને એટલે પોલીસ વાળા અહીંયા મેમો માંગે, લાયસન્સ માંગે, આમ માંગે.
તો એને કહી દે, અમારે હું કઈ બાયડી ઘરે મેકલી, અમારે વસ્તુ લેવી, તમારે બાયડી ન લઈ જાવી.
હા તો મરો આવી.
હાલો
હસ
કે મેં રાયડું હું પાડો મારી ઉપર.
હાલો આપણે હાલો.
હાલ હાય તડકાનું આ ઓલ રેફરીન ઘરે મૂક્યો અને રમાડશે ફટાફટ, બસ આવતા રહેશે રહેશે નહીં.
હવે કે હા તે એમ દઈ દીજે.
ઊભા રહેજો, હું મૂકીને આવું.
કરો ચાલુ.
ઓલી પણ છોકરાને હારે લાવી.
પણ હું મૂકવા ગઈ હતી, નો રહ્યો, રોયો તો હું લઈને આવી.
એટલે પણ તું ઘરે રે, આવા તડકાનું છોકરું લઈને હારે નો હોવાય.
મારે આવું એટલે આવું છે.
જાઓ એને લઈને વઈ જાવ તો.
હવે જા લે, મારે કેમ મારા છોકરાને મૂકવો? મારે આવું છે.
પણ અહીંયા તમે આ રહ્યો, અમે લેતા આવશું.
ના, હું આવવાની જ છું.
સમજતી જ કોઈ વાતમાં. હાલો બેહો.
હું સમજુ ને.
શું જેમ ભાઈ લપ કરો છો?
હું ભલા મણા વાત કરું હવે.
કા?
હવે આ કે છે મારે હારે આવું, ઓલી કે મારે હારે આવું.
હા હા,
હવે આ આ આ તું જોતો હોય ને એ છોકરું ભલા મણા તડકો ખમી શકે?
નો ખમી શકે.
જાઓ હાલો હો.
તે ટીમલી ભાભી ધીમે ધીરે રહ્યો, આ છોકરાને તડકો લાગે, ધીમે ધીરે રહ્યો.
હા, એવું?
હા, એમને એમને જવા દ્યો.
આમ તો તમારી વાત સાચી નહીં,
નો જવાય, બધા હામો ને હાકડ મૂકાય.
તડકો બહુ પડે છે.
હા,
વાત સમજ ને ક્યાંક.
હા, તમે ઘરે રહ્યો.
આમ જો તમે ઘરે રહ્યો,
આ તો સારું, તમે જઈ આવો, જાઓ. લેતા આવજો મારા હાટુ, નો ને
હો
હાલો, હું ફોન બંધ નહીં કરું, મને ગમે એ લાવી.
ફોન કરજે ના જઈને મને. આ તો તને ગમે મારા છોકરા હાટુ લાવ.
ગામત્રે જાઓ હો, ગામત્રે જાઓ હો.
હા હા.
એ હારું હારું હારું, જા. ટકા જામી ગઈ,
તમારી તો જામી ગઈ, પણ મારે હવે શું કરવું મૈયા કાકા?
લે પપ્પા વઈ ગયા, પણ હમણાં પપ્પા આવે બટા. આવે હે, આવે હો, આવે આવે મારો દીકરો.
હાર જાય. આ રોવે હે, લાવો હું તેડું, લાવો તેડું.
હા, એ પપ્પા વઈ ગયા એટલે.
હાલ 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 બટા, હાલ હાલ હાલો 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 હાલ, હા હાલો હાલો હાલ.
હાલો હાલો
હા હા, જાય હો, જાય બટા.
આવો, બેહો બેહો.
એ આને મમ લેવા જવું છે, પણ
ઈ હવે એને હાઈટ લીધી છે ને પપ્પા વઈ ગયા એટલે હવે નહીં રે, મારે કઈ ગયો કરશે. જો પપ્પા બોલો ને.
પાણી બાણી તો ભાભી પાવ. પાણી પીવું હે બેટા?
મૈયા કાકા, તમારો તો મેર પડી ગયો, તો મારું તો કઈક કરાવો.
હવ હા, એટલે ભલામણા થઈ જાય, તું શાંતિ રાખ. એટલે એટલે ટકલું ટકલું ટકલું.
મૈયા કાકા, તમારા લગ્ન તો નથી આવો, પણ તમને છોકરા રમાડતા સારું આવડે છે.
હવ હા,
હાલો
એમાં તો આ બધું થાય ભલામણા.
હાલો બટા, પાણી પી લો મારો દીકરો. હાલો.
ટકા આ સેટિંગ એમાં થઈ જાય.
હમ
હું છોકરા રમાડવા ખબર પડે તને ગાંડી ના.
નો હોય.
બસ બસ, પછી મૂતરી જાય.
ભલે ને તેમાં હું
ટકા હાલે તું આને ભાગ લેવા લઈ જા.
હા, ભાગ લેવા લાવો.
હા લે, તાર પાસે નહીં ખાવું, જા.
જા આપણે ભાગ લેવા હો, જા.
આમ જો, પછી ઓલું મેં કીધું ખબર છે ને?
હા હા હા, એ તારું તું તાર થઈ જાય, તું મજા મજા કરીને
ક્યાં લઈ જાવ ટકા ભાઈને?
ભાગ લેવા લઈ જાય. તમે તમે દેહો ને એ ક્યાંય ન લઈ જાય, ભાગ લેવા લઈ જાય હે.
ભાગ લે છે ઈ પાસે મારો કઈ ગયારો હે, રેતોય નહીં.
નથી રહેતો?
ના.
હું રાખીશ તમ તમાર.
હે
હા, તમારે મૂંઝાવાનું નહીં, તમારા ટીર ત્યાં જ રહેવાનું હો.
હા ઈ હાચું. હા તો બોલો ને.
હું શું કહું તમને, ટકો રહ્યો એનું આ તમારા બીજા શું ભાભી લાયા હે જેમભાઈ,
હા મારે સોતન
હા, એના કઈક સેટિંગ કરાવી દો ને, એટલે આપણા બેનું સેટિંગ ને ટકાનું ને એનું સેટિંગ.
હું કેમ કરાવું? મને તો તમારા ભાઈને ખબર છે ને.
પણ એને ન ખબર પડે તમે હું મૂંઝાવશો.
એવું?
હા,
હા તો સારું, તો વાત કરીશ ટકા ભાઈને ગમે છે
એને ગમે છે બહુ.
એવું?
હા હે ભાભી, એક વાત કહું
હા બોલો ને. એક ની બે.
કે તમે એટલું બધું શું જેમાં મોહી ગયા છો?
અરે હું એમનેમાં મોઈ નથી ગયા, મારા બાપે કર્યું એટલે મારે શું કરવું?
પણ ક્યાં ઈ ને ક્યાં તમે?
પણ હવે મારે ના તો ન પડે મારા બાપાને કે મને નથી ગમતું, તમને ખબર હે ને.
બાકી મારા ઘરે હે ને તમે એકવાર વી આવો, તમને આમ રાણીની ઘોડે રાખું.
પેલા માંગુ લઈને આવ્યા હોત તો તમે.
હવે ઈ બધું થવાનું હતું થઈ ગયું, હવેનું વિચારો તમે.
પણ મારો છોકરો
છોકરાને બધું બધું હું રાખીશ.
બધો.
અને ભાભી એટલે ટકાનું કઈક કરાવજો, નકર કઈ દીશે પાછો જો આલ્યો
હા હા મારો દીકરો. હા જો કહું ને કે મમ્મી મમ્મી જ કરતો હોય.
હાલી વાર રહેતોય નથી.
બહુ ભૂંડો થઈ ગયો, દેવા નથી દેતો નિરાંતે કોકને.
અય હું તમને શું કહું, હવે તમે જાઓ, ઓલા આવતા રહેશે.
શું એમ?
હા
પણ જો આ ટકાનું કરાવજો હો, પછી બે આવશું, એટલે મારે હથવારો તમારે હથવારો.
હા હા હું ફોન કરીશ. હા હું ફોન કરીશ. હા હા મારો દીકરો શું હાલ હાલ લઈ જાઓ.
હાલ ટકા હાલ.
તાર બાપુ મૂકીને વહી ગયો. ના હાલ હાલ આપણે ગાડીમાં જાવ, ગાડીમાં પપ્પા મૂકીને વહી ગયા. હાલ એ હાલ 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 લઈ જાઓ હાલ.
કા jemadada?
લે કા સચિન, કામે જાવ કામે.
હે ભલે કઈ બાજુ આમ? હે કામે કોઈ ને વળી?
એટલે મારે અત્યારે બધે ધ્યાન આપવું પડે, બરોબર?
હે તો ગામમાં આ કામ ધ્યાન ન દે, ઘરમાં ધ્યાન દો, નકર બહારના મીંદડા ઘરે દૂધ પી જાય.
હા, ઘરે ધ્યાન જ આપતા હોય ને.
હું ઘરે કાંઈ ઘરે ધ્યાન ન દેતા હોય તો જ બહારના મીંદડા ઘરે દૂધ પી જાય કોકના ઘરે. હાલો હાલો, તે મારે હવે બીજી કઈ વાત નથી કરી, હું જાઉં હો.
હા હા હા, મારો દીકરો આ જતીન્યો કોઈ દિન મારો હામો બોલે નહીં, અને આજ મને આવું શું કામ કીધું કે ગામમાં ધ્યાન નથી આપી અને તમે તમારા ઘરે ધ્યાન આપો.
હાલો હાલો.
આમાં કઈ સમજણ પડતી નથી. પણ એક કામ કરું, જે મારું કામ છે ને એને બાકી મેકું અને પેલા હું મારા ઘરે જાઉં. આ જતીનને મને વાત કરી ને એમાં મને કઈક ડાળમાં કાળું દેખાય.
એટલે હિરલ એ તો
બોલ.
મસીન કે સિવાય બેવું હું અંદર ઘરમાં ઘરમાં ખુશ ખુશ કરતી.
અલી નકરી આળા જ સડે.
મારે તને એક વાત કેવી છે,
શું પણ બોલ ને.
તું મને એક દી પૂછતી નથી
પૂછતી હતી.
કે કોની યાર વાત કરવી છે?
હા,
હું ઓલો મયો હે ને,
ઓલા આપણા ગામનો ધોતિયું પહેરે ઈ ને, એને વાત કરસ.
હા હા,
તાર ડોઈ ધ્યાન રાખજે, આપણા ઘરવાળાને ખબર ન પડી જાય.
એટલે ના આવે. પણ હું એક વાત કહું, કોઈ કહેવાનું નહીં, આપણા બે વચ્ચે જ વાત રહી.
તમને વિશ્વાસ નથી મારા ઉપર?
ખબર હે, વિશ્વાસ તો હે, એટલે મને બોલથી વિશેષ તને રાખવું. મેં તને કોઈ કીધું મારે સ્વતંત્ર તું હા તો પૈસે એને એનો ટકો રહ્યો ને ટકો,
હા તો નહીં. આ તો કે હાલ કે ને, આ ઓલે લાંબો લાંબો ટકો રહ્યો ઈ.
હા એલી એમ કેતો તોય કે મને બહુ જ ગમે હિરલ, તો તું વાત કર, બહુ જ રૂપિયા વાળો છે, તને રાખશે રાણીની જેમ.
હા હે, અલી આપણા ઘરવાળાને ખબર પડી જાય તો
એમાં શું ખબર પડે તો મૂકી દેવા
પછી
જતું રહેવાનું ટકા વેરે તારે. એ તારી હારે પરણવાય તૈયાર છે, તાર ડોહો કેવો રૂપિયા વાળો છે, હાથની હથેળીને તને રાખશે.
ટકા નો હોય. હા શું
આપણા ઘરવાળા પાસે શું છે
આ ઈ હાચી વાત છે તારી.
તો?
તે અમારી હાથ છે, તું કહી દેજે.
હા, એ ફોન કરશે, ફોન કરશે.
હા હે હા કે લે આયા જ મારો ફોન પડ્યો.
હાલ હાલ ઘરમાં સાના માના અહીંયા ઓલા આવી જાય છે ને, સાંભળી જશે.
હા હાચી નામ બોલ. હાલ.
હાલ હાલ.
ભાભી, એ ભાભી,
હા આવ્યા તમે?
હા મારી કા જા અંદર છે, અંદર અંદર છે ને.
હા ઈ રે, હા જાઓ તમે,
જા જા જા,
આપણે અહીંયા બેહી.
બેહો બેહો. અરે શું ભાભી બહાર ગયા હા ને
હા આટલો તો ફોન કર્યો હતો.
કે સો વાંધો નહીં.
જો
બાકી શું ભાભી
શું કહો
સપનામાં તમે આવો છો.
નો હોય પછી
હા, નીંદર હરામ કરીને પાછા વાઈ જાવ છો.
હે એવું તો તો હું હોવા જ નહીં દેતી હોય ને.
હા, શું વાત નથી દેતા, ઉજાગરા થાય.
ઉજાગરા થાય શું કરશું ઉજાગરાનું આપણે?
હા,
હાલો ના ઘર મેકી દો ને વિયા હોય ન્યા લાંબી લપત નહીં આપણે.
પણ એ સાચી વાત, પણ એમ નો અવાય ને, માણા વાતું ન કરે
તો ગામના મોઢે ગરણા ન બાંધવાનો હોય, વાતું કરીને કરવા દેવાની હોય.
એવું.
હા,
પણ તોય મને તો બીક લાગે. સાચું એમ થાય કે આવું કરાય
બીવા ન હોય, હું બેઠો છું ને.
જિંદગી ભર? સાચું છે મને મારા છોકરાને પછી મીક નહીં દો ને, પછી અહીંયા મારા ઘરવાળો મીક દે, તમે ના મીકતો.
હા, તમને વિશ્વાસ નથી આવતો મારા ઉપર? મારા શું આમ દિલ ખોલીને બતાવું તમને?
ના ના આપણે દિલ નથી ફાડું, રવા દો.
તો પછી હા એમ
શું શું એને ગમતું હોય તો એને ટકા હારે.
અને ઓલીનું ઓલી
હમ હા બસ પૈસા છે અમારી પાસે.
એ તો મેં એને કીધું તું, મેં ટકો તારા લગ્ન કરશે એમ.
હું
કઈ મને અવાજ આવ્યો ઓકે ઉધરા ખાધી એમ.
શેનો અવાજ આવ્યો?
આ શું કરે તું રેઠા ઘીરે?
કાંઈ નહીં, એ તો ભૂકી ખૂટી રહી હતી તે ભૂકી લેવા આવ્યો તો સારી.
આ ત્યાં હું ઉતરને હવા તું
ખૂટે તે લેવા આવે ને.
શું કરતી રે અલ્યા?
સાન ભૂકી લેવા આવ્યા હતા.
અલા મયા કાકા, દેકારો ઓછો કરો ને, યા કે સંભળાય છે.
આયા મય તું આયા બેકારો, તું ત્યાં ઘરમાં શું કરતો હતો?
ચા પીતો હતો.
આ આ આ હે આ મેં તમને ઘરે ના નથી પાડી, હું લેવા મારા ઘરે કર્યા હે? આ આ હાય હાય, અઢાર હજાર વખત મેં તમને ના પાડી હતી કે મારા ઘરે કોઈ દિન મરતી ના નહીં, છતાં તમે આજ મારા
મારો મારો તો નહીં.
મારો માં.
હજી તો મારી નાખવાના ઠાક તમને.
અરે પણ
અરે ભાવ ભાગ્યા છે પછી ભાઈ છે. આ ભાઈ આ ભાઈ શું કરતી હતી? હે
બેટા તો વાત કરતા હતા.
વાત આ માયને કરવાની છે કે નારે કરવાની છે?
સાન મૂકી લેવા આવ્યા.
અરે
નહીં કરો, નહીં કરો, ના, નહીં કરો, નહીં કરો, નહીં કરો, કોઈ દી નહીં કરો.
કરીશ વાત? હે ઊભી મારી આને ઊભી મારી. અવાજ તું શું અહીંયા કરતી ઘરમાં બોલાવી?
મેં નતા બોલાવ્યા,
હે તો કોને આયા?
મેં નતા બોલાવ્યા.
તારા બાપે બોલાયા હતા? બોલ. હે હે આ તમને બે ને ઠાઈ મારી નાખવાનું છે. આ છે ને ઊંધિયું ટીગાડ્યું છે અને હેઠે ભડકો કરવો.
ના, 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 અમે એવું નહીં કરી.
હાલો ભાવો એ માં છે, મારા ઘર છોડીને ભાગી જાઓ. એક કઈ રાખવાની નથી થઈ ગયું. હાલો
પણ ના, અમે નહીં જઈ.
ના ના
હાલો જાઓ.
મારા છોકરાનું તો જો, હવે મારે ભૂલ નહીં કરું. મારા છોકરાને જોવો છો,
મારે કોઈનું નહીં જોવું. મેં કીધું ને ગેટ આઉટ, ગેટ આઉટ.
મારો છોકરો લેતી જા, મારો છોકરો લેતી જા.
આ જોયું ને તમે, કોઈ દિન આવું ન કરતા. આ બે ગાયું કરવી ને એટલે જો આમ થાય. અને હે ને હું એક ગામ છોડીને ગયો છું અને બે બાઈ કોઈ દિન ન કરતા. જો આવી રીતે થાય. હું મેં તો બધું જોઈ લીધું હોય. હું બે ને એક જ કરવા.